જય હિન્દ મિત્રો, ફોરેસ્ટ ગાર્ડને લઈને આજે એક જ દિવસમાં ઘણી બધી ઘટનાઓની હારમાળા સર્જાઈ છે. એમાં તો સૌપ્રથમ પરિપત્ર આવ્યો છે, એની અંદર લખ્યું છે કે જે ઉમેદવારો સિલેક્ટ થયા છે એમના માર્ક્સ જાહેર નહીં થાય, તમને તમારા પર્સનલ માર્ક મળી જશે 6 ઓગસ્ટ સુધીમાં, બરાબર છે? તો 6 ઓગસ્ટે 5 વાગે તમને મળી જવાની શરૂઆત થઈ જશે તમારા માર્ક્સ, બરાબર છે? બીજું એમ કહેવામાં આવ્યું છે આપણા જીએસએસએસબીના સચિવની ટ્વીટમાં કે તમને 40 ગણા લઈ શકાય છે, પણ ક્યારે? જ્યારે 8 ગણાની પીએફટી એટલે કે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ લઈ લેવામાં આવે એના બાદ શક્યતા છે. તો હવે તમે જે પહેલા 25 ગણાનું ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવાનું કહ્યું હતું એનું શું? કારણ કે જે આ હારમાળાઓની અંદર શક્યતાવાળા વાક્ય પ્રયોગ થાય છે, શબ્દનો પ્રયોગ થાય છે કે આ સંભાવના છે, આ શક્ય છે, તો એને લઈને હવે વિદ્યાર્થી વધુ મૂંઝાય છે. અમે પણ આજે ગયા હતા અને ત્યાં જે ઘટનાઓની અંદર વાત કરીએ તો સૌ પ્રથમ જે ગાંધીનગર અંદર કલેક્ટર કચેરીને આવેદન અપાયા બાદ જે જીએડી અને જીએસએસએસબીના ચેરમેન જે શ્રી કમલ દયાણી સાહેબને મળવા ગયા હતા, પણ સાહેબ નહોતા હાજર, એટલે તેમના પીએને જે છે એ આપણે સીબીઆરટી પદ્ધતિવાળું જે આપણે ફોર્મેટ છે રજૂ કર્યું હતું. એના ઉપરાંત વન મંત્રી શ્રી મુળુભાઈ બેરાનો પણ તમે જે પ્રતિસાદ જોયો હશે કે તેમને પણ કંઈક જીએસએસએસબી સાથે વાતચીત કરી છે. તો હવે જોઈએ આની અંદર આગળ શું થાય છે. અહીં તો આપણે હાલ તમામ બનતા પ્રયત્ન કરી રહ્યા છે.